નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાયડાની અંદર થ્રેસર ચલાવી રહ્યા છીએ રાત્રે. અત્યારે આ બે ચાર દિવસની અંદર ફૂલ સિઝન ચાલુ છે, તો આજે આપણે રાયડાની અંદર મોડા સુધી થ્રેસર ચાલુ રાખવાનું છે. અત્યારે લગભગ સાડા આઠ વાગ્યાનો ટાઈમ થયો છે રાત્રે અને આજે લગભગ બાર વાગ્યા સુધી થ્રેસર ચાલુ રહેશે એવો અંદાજ છે. અહીંયા ઢગલો પડ્યો છે, આના પછી એક બીજું ખેતર લેવાનું છે અઢી વીઘા. તો આજે આપણે રાતનું પરફોર્મન્સ બતાવીએ. આજે તારીખ થઈ છે એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તો અત્યારે આ દિવસોમાં સવારે ખૂબ જ ઝાકળ પડે છે, એટલે થ્રેસરો સવારની અંદર નબળા ચાલે છે, એટલે કે મોડા ચાલુ કરવું પડે છે. સવારે લગભગ દસ અગિયાર વાગ્યા પછી ચાલુ કરીએ તો એકદમ ફ્રી ચાલે છે. સવારે નવ વાગે પહેલાં ચાલતા હતા, એ રીતે ચલાવીએ તો થ્રેસર પકડાઈને ચાલે છે. તો અત્યારે એ પ્રમાણે આ જે પાળો કર્યો છે એની અંદર ભેગું કરેલું છે રાયડો, તો આની અંદર પણ હવા છે, કારણ કે સવારે ભેગું કર્યું હોવાથી આની અંદર પણ ગાર છે. એટલે અત્યારે આપણે થ્રેસરને બીજા ગેરની અંદર ચાલી ચલાવી રહ્યા છીએ ચૌદસો આરપીએમ ઉપર. તો આપણે થ્રેસરનું પરફોર્મન્સ બતાવીએ રાત્રે કેવું છે. તો એકવાર તમે ઓર જોતા રહો થોડી વાર માટે, પછી આપણે આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ફૂલ જોર જોરદાર ઓર ચાલી રહ્યો છે. માણસો ઉતાવળમાં છે, ઘરે જવાની લાય છે એમને કે આટલું ખેતર પતાવીને ઘરે જતા રહીએ અને બીજી ટોળી આવી જશે માણસોની. આ ખેતર પતી જાય પછી બીજી ટોળી માણસોની બદલાઈ જશે અને પછી બીજા ખેતરની અંદર ચાલુ થઈ જશે. તો અહીંયા થોડી વાર માટે ઓર જોતા રહો, પછી આપણે થ્રેસરનું ઓવરઓલ પરફોર્મન્સ બતાવીએ. તો અહીંયા ચેક કરીશો તમે ચેક કરી શકો છો. અત્યારે લગભગ ઠાર પડવાનું ચાલુ થઈ ગયું છે. ઝાકળ જે કહેવાય એ ઝાકળ અત્યારથી પડવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ફૂલ જોર જોરદાર ઓર ચાલે છે અને આપણા થ્રેસરની અંદર લાઇટિંગ એવું સારું એવું કરેલું છે, તમે જોઈ શકો છો, બિલકુલ પણ અંધારું નથી. અહીંયા તમને બતાવી દઈએ, બે લાઇટો પાછળ છે, બે એલઈડી પાછળ મારેલી છે. તો અહીંયા દૂર સુધી અજવાળું જાય છે, દૂર સુધી અજવાળું જાય છે, જુઓ.
અને અહીંયા પણ નીચે એલઈડી મારેલી છે. અહીંયા જુઓ, બધી જ એલઈડીની લાઈન મારેલી છે, જેથી કરીને અહીંયા જે આપણો અહીંયા રાયડો કરેલો હોય, ખડું પટી જાય એટલે આપણે નીચે પેલું અહીંયા ઢાંકણું આપણે ખોલીએ એટલે અહીંયા અંધારું પડતું હોય તો દેખાય નહીં, એટલા માટે અહીંયા આપણે લાઇટિંગની સગવડ કરેલી છે. અથવા તો અહીંયા કોઈ પણ દિવસે કામ કરવું પડે, થ્રેસર બગડે એટલા માટે અહીંયા રિપેરિંગ કરવા માટે પણ અજવાળું હોય તો સારું ફાવે, એટલા માટે અહીંયા લાઇટિંગ કરેલી છે. હવે આપણે અહીંયા બતાવી દઈએ કે રાયડો કેવો નીકળે છે. જુઓ, એકદમ ચોખ્ખો કાચ જેવો રાયડો નીકળે છે, બિલકુલ પણ કસ્તર નહીં, એકદમ ચોખ્ખો રાયડો તમે જોઈ શકો છો. અહીંયા જુઓ, બિલકુલ પણ તમને કસ્તર જોવા નહીં મળે અને બિલકુલ દાળ પણ થતી નથી. તમે જોઈ શકો છો, બિલકુલ દાળ નથી થતી. ઉગેલો રાયડો હોય એવો ઉગેલો રાયડો છે, પણ દાળ થતી નથી. તમને બતાવું કે આ દાણા છે એ ઉગેલા છે, દાળ બિલકુલ પણ નથી થતી. રાયડાની ક્વોલિટી પણ આ ખેતરની અંદર સારી છે. અહીંયા બીજા કોથળા ભરેલા છે. હવે અહીંયા બતાવી દઈએ કે અહીંયા ઝીણી રજ કરે છે, આની અંદર બિલકુલ દાણા નથી આવતા, અહીંયા નીચે પડે છે. હવે આપણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે એક લાઇટ મારેલી છે.
અને ઉપર બે લાઇટો છે. અહીંયા જે લાઇટ લગાવેલી છે એ મૂવેબલ છે, લાઇટ છે એ ડાયરેક્ટ આપણા અહીંયા ટ્રોલીની અંદર અજવાળું આવે છે. અને પેલી બાજુ પણ બીજી લાઇટ લગાવેલી છે, એ પણ ગોળ ફરતી ચાલુ છે. અહીંયા એક બીજી લાઇટ છે. હવે આપણે આપણા ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ. ઇન્ડો ફાર્મ ત્રીસ અડતાલીસ ડીઆઈ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરનું પરફોર્મન્સ આપણે બતાવીએ. બીજા ગેરની અંદર ચૌદસો આરપીએમ ઉપર ટ્રેક્ટર ચાલે છે, તમે જોઈ શકો છો. ગારવાળા પાથરા છે છતાં પણ ટ્રેક્ટર કેટલા આરપીએમ ડ્રોપ કરે છે તમે જોઈ શકો છો. લગભગ સો આરપીએમ જેવા ડ્રોપ કરીને ટ્રેક્ટર પાછું રિકવર થાય છે. એ રીતનું પરફોર્મન્સ છે ટ્રેક્ટરનું. હાલ આપણું ટ્રેક્ટર છસો બોણું કલાક ચાલ્યું છે, છસો બોણું કલાક. હવે આપણે અહીંયા પરફોર્મન્સ બતાવીએ તમને કે અહીંયા બિલકુલ પણ પાથરેલું નથી. અહીંયા જે આ ઢગલો થાય છે તેની અંદર બિલકુલ પણ દાણો આવતો નથી, એટલે અહીંયા કોઈ પણ પાથરવાની જરૂર નહીં અને ઓરાબાની પણ જરૂર નહીં. આ રીતનો ઢગલો ચાલુ થાય છે, જુઓ તમે. અહીંયા એક બીજી લાઇટ મારેલી છે. હવે આપણે ટ્રેક્ટરના સાયલેન્સર બાજુ આવીને તમને ટ્રેક્ટરનું ફાયરિંગ સંભળાવીએ કે કેટલું ટ્રેક્ટર કેવું ચાલે છે. અહીંયા જોઈ શકો છો તમે.
વિડીયો આપણો બિલકુલ અનકટ રહેશે. અત્યારે વરસાદની આગાહી પણ કરેલી છે એટલે ખેડૂતો ઉતાવળ કરી રહ્યા છે. વરસાદ આવ્યા પહેલાં પહેલાં રાયડો લેવાઈ જાય તો ખેડૂતને શાંતિ થઈ જાય, એટલા માટે મોડા સુધી થ્રેસર ચાલુ છે. અને કોથળા લેવા માટે અહીંયા ટ્રેક્ટર આવ્યું છે, ફાર્મટ્રેક બેતાલીસ ચેમ્પિયન. આ રીતનું હતું આપણા ઇન્ડો ફાર્મ ટ્રેક્ટરનું પરફોર્મન્સ. તો ખેડૂત મિત્રો, આ રીતનું હતું આપણા પરમ થ્રેસર વિસનગરના ટોકરી મોડલનું પરફોર્મન્સ અને આપણા ઇન્ડો ફાર્મ ટ્રેક્ટરનું પરફોર્મન્સ. પરમ થ્રેસર વિસનગરનો કોન્ટેક્ટ કરવો હોય તો અહીંયા નંબર આપેલા છે, આ નંબર ઉપર ફોન કરીને તમે કોન્ટેક્ટ કરી શકો છો. પંચાણું અઠ્ઠાવન પંચાણું અઠ્ઠાવન સત્યાવીસ અને બીજો નંબર આપેલો છે ચોરાણું બે સાઠ ઓગણચાલીસ સાત પાંસઠ. આ નંબર પર ફોન કરીને પરમ થ્રેસર વિસનગરનો સંપર્ક કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવો અને બીજા ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેવો. તો ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.